25 તારીખ થઈ જાય, 26 તારીખ થઈ જાય તો અમને છે ને કોઈ જાતનો જવાબ જ ના આવે.
અહીંયા હોય તો અમે
આ 2 મહિનાની સહી કરાવી લીધી છે, મારે 5 મહિના થયા, અનાજ મને નથી મળ્યો, એક દાણો નથી મળ્યો.
તમે શું કામ 2 મહિનાની સહી કરી?
2 મહિનાની
2 મહિનાનું જ આપે.
ભાઈ, અમે તો અભણ માણસ છે, અમને
આ દર મહિને આપવું પડે.
નહીં.
નહીં, હવે આ દુકાન નો કહેવાય.
અમને સાહેબ એમ કીધું કે છઠ્ઠા મહિનાના અંગૂઠા મરાવી લીધા.
અંબાજી મંદિર. હા.
તમારા નામ?
કુલસુમબેન સતાર બુચર, રહેવાનું બચ્ચુનગર. બચ્ચુનગરમાં અમારું મકાન ફેંકી દીધા, અમે બેડી રહેવા ગયા છે. ત્યાંથી અમે માલ લેવા દરરોજ આવીએ છીએ, રોજ ધક્કા ખાય છીએ, પણ અમને ત્યાં ભેગા જ નથી થતા. બંધ ને બંધ જ પડ્યું. કાંઈ એમ કે કાલે આવજો, પરમદી આવજો, એમ જ કહીએ છીએ અમે સાહેબ. આ એક નંબર, આ શું 10 નંબરમાં છે વોર્ડ, નાંગને નાકે અહીંયા આપણે અંબાજીના ચોકમાં, સમજ્યા? ત્યાં લેવા આવી છીએ માલ અમે, પણ ધક્કા જ ખાય છે. બેડીથી હું 100 રૂપિયા ભાડો દઈને અહીંયા આવું છું રોજ હમણાં, સમજ્યા? હવે અમે અહીંયાથી કેટલાક ધક્કા ખાવા મારે? અમને છે ને 5 મહિના છે, મારો તો માલ મળ્યો જ નથી, સમજ્યા? અંગૂઠા લઈ લીધા છે. પરમિટ દેખાડું તમને કે આમાં કેટલું લખેલું છે. અંગૂઠા લીધે છે તો એ લખે છે ને એ લખાણે છે મારું અંદર, સમજ્યા? એવી રીતના જ અમને હેરાન કરે છે હંમેશા. અહીં ઘડીકમાં માલ જ નથી મળતો ને હમણાં તો કેવી ટાઈમ થયા માલ નથી મળતો. આવી રીતના જ હેરાન કરે છે, સમજ્યા? કંઈક ઘઉં દે ને કંઈક ચોખા દે, પૂરો માલ જ ના હોય, સમજે? પી પીને બેઠા પડ્યા હોય, શું જવાબ દઈએ આપણે? જવાબ જ ના દે સરખું. આપણે એને કહીએ, હવે એવા માણસથી કેવી વાત કરીએ અમે, સમજ્યા?